Banaskantha : પાલનપુર પાલીકા અને લાલાવાડા ગ્રામ પંચાયતના ચક્કરમાં એક સોસાયટીના લોકોને મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો છે. હવે આખો ઘટનાક્રમ શું છે એ પણ જાણીએ. ગ્રામ પંચાયત વસૂલે છે વેરો, નગરપાલિકા પણ માંગે છે વેરો. એક એવી સોસાયટી જેના રહીશો તંત્રના વાંકે થઈ રહ્યા છે પરેશાન. પાલનપુર નગરપાલિકા અને લાલાવાડા ગ્રામ પંચાયતની આંટી ઘૂંટીમાં તુલસી વિલા સોસાયટીના રહીશો મુકાયા છે મુશ્કેલીમાં. સ્ટ્રીટ લાઇટ્સ બંધ કરી દેવામાં આવી છે, પાણીના કનેક્શન કાપી નખાયા છે અને સફાઈની સેવા પણ બંધ કરી દેવાઈ છે, જેના કારણે બનાસ ડેરી રોડ પર આવેલી તુલસી વિલા સોસાયટીના રહીશોમાં આક્રોશ છે. સ્થાનિકોની વાત માનીએ તો તેમની સોસાયટીને 2017માં નગરપાલિકામાં ભેળવી દેવાઈ હતી, જેના માટે તેઓએ આ કારણી પણ કરી હતી અને 2017માં વેરો પણ ભર્યો હતો. પણ 2018માં લાલાવાડા ગ્રામ પંચાયતે વેરો ભરવા માટે નોટિસ ફટકારી હતી. ગ્રામ પંચાયત દ્વારા એવું કહેવાયું હતું કે સોસાયટી નગરપાલિકાની હદમાં નહીં પણ ગ્રામ પંચાયતની હદમાં આવે છે, તેથી સોસાયટીના લોકોએ ગ્રામ પંચાયતમાં વેરો ભરવાનું ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પાલિકા દ્વારા કોઈ નોટિસ આપવામાં આવી નથી, પણ હવે અચાનક જ પાલિકા દ્વારા નોટિસ ફટકારીને વેરો ચૂકવવા ચેતવણી આપવામાં આવી છે અને નિયત સમયમાં લોકોએ વેરો ન ચૂકવતા વીજળી અને પાણીના કનેક્શન કાપી દેવાયા છે. આ અંગે સ્થાનિકોનું કહેવું છે કે તેઓ સુવિધાના પૈસા ચૂકવવા તૈયાર છે, પણ ગ્રામ પંચાયત અને પાલિકા બંનેમાં મિલકત વેરો શા માટે ભરે?
કોઈ દિવસ એમને નોટિસ પછી કોઈ ફટકારીને નોટિસ આપી નથી, પણ આ 15-20 દિવસ પહેલાં એમને નોટિસ આપી દંડ સાથે. તો અમે એવું એ લોકોને ચર્ચા કરી કે ભાઈ તમે એક કામ કરો, અમને તમે પાણી, સફાઈ અને સ્ટ્રીટ લાઇટ આ ત્રણ આપો છો તો એનું અમે ભરવા માટે તૈયાર છીએ, પણ તે મિલકત વેરો જે લગાવ્યો છે, મિલકત વેરાનું વ્યાજ લગાવ્યું છે, બહુ વધારે પડતું લગાવ્યું છે, એ કાઢી નાખો. અમે જે સવલત આપો છો જે તમે સવલત આપો અમે આપવા માટે તૈયાર, પણ અમે નગરપાલિકામાં અથવા લાલાવાડા બે જગ્યાએ કઈ રીતે મિલકત વેરો ભરી શકીએ?
તો બીજી તરફ પ્રાથમિક સુવિધાઓ જ બંધ કરી દેવામાં આવતા સોસાયટીના રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
અને પાણી તો હાવ બંધ કરી દીધું. કચરો કોઈને લેવા, હાલ આ કચરાની શું દશા થાય? કચરાની ગ્રાન્ટ કેન્દ્ર સરકાર આપે છે, કોઈ મ્યુનિસિપાલિટી પોતાના ચૂકવતા નથી, તો સતો એ કેમ ચૂકવતા લેવાય નથી આવતા? અને એવું બંધ કરી શકે હાવ? કોઈનું કારણ હોય કોઈ બંધ કરી દેવાનું? કોઈ ભલે નથી ભરતા, અમારા જે જો 5-7 જણોએ ભરેલા છે તો એમને બંધ કરી દેવાનું.
તુલસી વિલા સોસાયટીના લોકો ગ્રામ પંચાયતમાં નિયમિત વેરો ભરે છે. લાલાવાડા ગ્રામ પંચાયતના સરપંચે પણ તેની કબૂલાત કરી.
સોસાયટીનું નામ તુલસી વિલા સોસાયટી છે. જે સોસાયટી બની ત્યારથી તે તમામ મકાનો લાલાવાડા ગ્રામ પંચાયત આકારણી રજિસ્ટરે નોંધાયેલ છે અને લાલાવાડા ગ્રામ પંચાયત દ્વારા તેનો મિલકત વેરો અને તાલુકા પંચાયત ટેક્સ વસૂલવામાં આવે છે.
તો આ તરફ તુલસી વિલા સોસાયટીનો 6 લાખ વેરો વસૂલવા માટે પાલનપુર પાલિકા મક્કમ છે. પાલનપુર પાલિકાના ચીફ ઓફિસરે કહ્યું કે સોસાયટી હદ બહાર આવેલી હોવાથી આમ તો ડબલ વેરો વસૂલવાનો થાય છે. વેરો ચૂકવવા માટે નોટિસ પણ પાઠવવામાં આવેલી છે, પણ લોકોએ વેરો ન ભરતા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને જ્યાં સુધી તેઓ વેરો નહીં ભરે ત્યાં સુધી સેવાઓ ચાલુ નહીં કરવામાં આવે.
અને ખરેખર તો હદ બહારની સોસાયટીમાં ડબલ વેરો લેવાનો થાય, એટલે હવે પછીથી જ્યારે બી એ લોકોને ફરી કનેક્શન આપવાનું થશે તો એમાં પ્રાદેશિક કમિશનરશ્રીની હદ બહારની સોસાયટી માટે મંજૂરી લઈ અને નગરપાલિકાનું બોર્ડ જે પ્રમાણે વેરો હદ બહારની સોસાયટીનો નક્કી કરશે એ પ્રકારનો વેરો લેવામાં આવશે. એટલે એમાં કોઈપણ જાતની એક્સક્યુઝ રાખવામાં નહીં આવે. એમને સદંતર તાત્કાલિક એમને પૈસા ભરવા જ પડશે. અમારા જે યુઝર ચાર્જિસ છે, પાણી, ગટર, સફાઈ અને લાઇટના જે વેરા છે એ તો તમામ એમને ભરવા જ પડશે.
હવે સવાલ એ થાય છે કે ચીફ ઓફિસર આટલા વર્ષ સુધી શું કરતા હતા? જો તુલસી વિલા સોસાયટી ગ્રામ પંચાયત હેઠળ આવતી હોય તો પાલિકાને વેરો વસૂલવાનો હક કેવી રીતે લાગે? અને જો પાલિકા વેરો વસૂલે તો સ્થાનિકો ગ્રામ પંચાયતમાં શું કામ વેરો ભરે? આ તમામ સવાલો વચ્ચે સોસાયટીના રહીશો હવે મૂંઝવણમાં મુકાયા છે. હવે જોવાનું એ રહેશે કે તેમની સમસ્યાનું સમાધાન ક્યારે આવે છે. Ratansinh Thakor, NewsCapital, Banaskantha. Cover સ્ટોરીમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ ગુજરાતની સાથે.